નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 6/9/2024ને વાર શુક્રવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘમહેર જોવા મળવાની છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત pareshgoswami કે જેઓએ આગામી વરસાદને લઈને મોટી આગાહી દર્શાવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો અંબાલાલ પટેલની તબિયત લથડી હોવાના સમાચાર જે ફેલાઈ રહ્યા છે તેના વિશેની હકીકત પણ મેળવવાની છે. તો આ ઉપરાંત ગઈકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત યાગી નામના વાવાઝોડાને લઈને જે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌ પ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાત ઉપર હાલ વરસાદ આપનારી બે સિસ્ટમો સક્રિય બની છે. ત્યારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી દિવસોમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની સંભાવનાઓ છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે ગુજરાત ઉપર હાલ બે સિસ્ટમો સક્રિય બની છે, જેને કારણે વરસાદ પડી રહ્યો છે. વેધર મેપ પ્રમાણે આજે એટલે કે 6 સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા હોય કે અરવલ્લી, ભાવનગર, વડોદરા, ભરૂચમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ ઉપરાંતના કોઈપણ જિલ્લામાં વરસાદની કોઈ વોર્નિંગ આપવામાં આવી નથી. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 8મી સપ્ટેમ્બરે મહીસાગર, દાહોદમાં જ ભારે વરસાદની સંભાવનાઓ છે. આ ઉપરાંતના કોઈપણ જિલ્લામાં વરસાદની કોઈ વોર્નિંગ આપવામાં આવી નથી. નોંધનીય છે કે ગુરુવારે ઉત્તર ગુજરાતમાં વહેલી સવારથી જ વરસાદ મહેરબાન બન્યો હતો. તેમાં પણ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો છે. મહેસાણામાં તો 4 કલાકની અંદર 2થી લઈને 3 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો મહેસાણામાં ખાબકેલા 2 ઇંચથી વધારે વરસાદે શહેરમાં વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું હતું. ભારે વરસાદને પગલે મહેસાણામાં આવેલા મોઢેરા રોડ બંને તરફથી પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. આખો રોડ 1 કિમી સુધી ઢીચણસમા પાણીમાં ભરાઈ ગયા હતા, તો વાહનો પ્રવેશ મેળવી શકે તેવો ઘાટ સર્જાયો હતો. તો બીજી તરફ હવામાન નિષ્ણાત pareshgoswamiએ પણ આગાહીને લઈને મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, બંગાળની ખાડી ફરી એકવાર વરસાદી સિસ્ટમ બને, તે સિસ્ટમ કદાચ વેલમાર્ક લો પ્રેશરની કેટેગરી સુધી પહોંચે તેવી શક્યતાઓ જણાવી છે. જોકે આ સિસ્ટમ ગુજરાત સુધી પહોંચે કે નહીં તે અત્યારથી નક્કી કહી શકાય તેમ નથી, પરંતુ કદાચ તે સિસ્ટમ ગુજરાતને અસર કરી શકે છે. જોકે તે સિસ્ટમ ગુજરાત તરફ આવે તો 13થી લઈને 14થી લઈને 19 સપ્ટેમ્બરમાં ફરી એકવાર વરસાદી રાઉન્ડ આવવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો વહેલી સવારથી અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસવાનો શરૂ થયો હતો. ત્યારે ગત રોજ પણ અમદાવાદ શહેરમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો. ત્યારે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરતા શહેરીજનોએ કંઈક અંશે રાહત અનુભવી હતી. મિત્રો, ગુરુવારે રાજ્યના 190 તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં માણસામાં 4.5 ઇંચ તો વિજાપુરમાં 4.25 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. મહેસાણામાં 3.5 તો પ્રાંતિજમાં પણ તેટલો જ વરસાદ નોંધાયો હતો. ડીસામાં 3.25 ઇંચ તો સરસ્વતીમાં 2.75 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. વધુમાં જોટાણામાં 2.75 ઇંચ તો દાંતીવાડામાં 2.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો પાલનપુરમાં પણ 2.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. કુકાવાવ વડિયામાં 2.5 ઇંચ તો ઈડરમાં પણ 2.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. ધરમપુરમાં 2.25 ઇંચ તો વધઈમાં 2.25 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો સિદ્ધપુરમાં 2 ઇંચ અને મોડાસામાં તેટલો જ વરસાદ નોંધાયો હતો. રાધનપુરમાં 2 ઇંચ, થરાદમાં 2 તો ગોંડલમાં પણ 2 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. હવે મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલને લઈને જે સોશિયલ મીડિયામાં ખબરો ફરતી થઈ છે તેની હકીકત ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની તબિયત સારી ન હોવાનો ફોટો સોશિયલ મીડિયામાં સમાચાર વાયરલ થઈ રહ્યા છે, જેને કારણે અંબાલાલ પટેલના ચાહકોમાં ચિંતા વ્યાપી હતી. જોકે તે સમાચાર ખોટા હોવાનું ખુદ અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો, અંબાલાલ પટેલે એક વિડીયો વાયરલ કરીને જણાવ્યું છે કે આજે તારીખ 5 સપ્ટેમ્બર 2024ના રોજ એક સમાચાર સાથે એક ફોટો હોસ્પિટલમાં દાખલ હોવાનો વાયરલ થઈ રહ્યો છે, તેમાં કોઈ તથ્ય નથી. સોશિયલ મીડિયામાં જે સમાચાર ચાલી રહ્યા છે તે તદ્દન ખોટા છે. મારી તબિયત સારી છે અને હું મારા નિવાસસ્થાને ઠીક છું. હવે મિત્રો, યાગી નામના વાવાઝોડાની અપડેટ ઉપર એક નજર કરીએ તો ગુજરાતની પાસે તાજેતરમાં અસના નામનું વાવાઝોડું બન્યું હતું અને હવામાન વિભાગના કહેવા પ્રમાણે આ વાવાઝોડું ભાગ્યે જ બનતી એક ઘટના હતી. સામાન્ય રીતે ચોમાસાના મહિના જુલાઈ અને ઓગસ્ટમાં ભારતના દરિયામાં વાવાઝોડા બનતા નથી. હવામાન વિભાગના આંકડા પ્રમાણે 130 વર્ષના ઇતિહાસમાં માત્ર 4 વખત એવું બન્યું છે કે ઓગસ્ટ મહિનામાં અરબી સમુદ્રની અંદર વાવાઝોડા સર્જાયા હોય. જેથી ઓગસ્ટ અને જુલાઈમાં અરબી સમુદ્રમાં સર્જાતા વાવાઝોડાને અપવાદરૂપ ગણવામાં આવે છે. WMO હવામાન વિભાગના આંકડા પ્રમાણે 130 વર્ષના ઇતિહાસમાં માત્ર 4 વખત એવું બન્યું છે કે ઓગસ્ટ મહિનામાં અરબી સમુદ્રની અંદર વાવાઝોડા સર્જાયા હોય. જોકે ભારતથી સેંકડો કિલોમીટર દૂર પ્રશાંત મહાસાગર, ફિલિપાઇન સાગર અને દક્ષિણ ચીન સાગરમાં આ મહિનાઓ દરમિયાન ખતરનાક વાવાઝોડા સર્જાતા હોય છે અને એમાં કેટલાક વાવાઝોડાની અસર ભૂતકાળમાં ભારત સુધી પણ થયેલી છે. હાલ ફિલિપાઇન્સની પાસે એક યાગી નામનું વાવાઝોડું સર્જાયું છે અને તે હવે સુપર ટાયફૂન બને તેવી સંભાવનાઓ છે.
જેને લીધે એક કરતાં વધારે દેશોને તેની અસર થવાની છે. ભારતના દરિયામાં સર્જાતા વાવાઝોડાને અંગ્રેજીમાં સાયક્લોન કહેવામાં આવે છે, જ્યારે જાપાન, ચીન, ફિલિપાઇન્સ ઉપર ત્રાટકતા વાવાઝોડા અને પશ્ચિમ પ્રશાંત મહાસાગરમાં સર્જાતા વાવાઝોડાને અંગ્રેજીમાં ટાયફૂન તરીકે ઓળખવામાં આવે છે. અમેરિકાની આસપાસ સર્જાતા વાવાઝોડાને અંગ્રેજીમાં હરિકેન કહેવામાં આવે છે. યાગી નામનું આ વાવાઝોડું ફિલિપાઇન્સ ઉપર ત્રાટકી ગયું છે અને હવે આગળ વધીને તે ચીન ઉપર ત્રાટકી શકે છે અને કદાચ તેની અસર ભારત સુધી પહોંચે તેવી શક્યતા ભારતની ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટે કરી છે. મિત્રો, વિશ્વ હવામાન સંસ્થા એટલે કે WMOના જણાવ્યા પ્રમાણે આ વાવાઝોડું હવે સુપર ટાયફૂન બની જશે, એટલે કે તે અત્યંત શક્તિશાળી બને તેવી સંભાવનાઓ છે, જેને કારણે તેની પવનની ગતિમાં પણ ખૂબ જ વધારો થવાની શક્યતાઓ છે. સૌ પ્રથમ આ વાવાઝોડું ભારતથી દૂર ફિલિપાઇન્સ નામના દેશના પૂર્વમાં આવેલા દરિયામાં સર્જાયું હતું, જે બાદ તે ફિલિપાઇન્સ ઉપર ત્રાટક્યું હતું. ત્યાંથી આગળ વધીને ફરી એકવાર દરિયામાં આવ્યું હતું. દરિયામાં આવતાની સાથે જ તે તાકતવર બની ગયું હતું. હવે આ વાવાઝોડું ત્યાંથી આગળ વધીને ચીન અને તેના બાદ વિયેતનામ ઉપર ત્રાટકી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વાવાઝોડું હાલ ખૂબ જ તાકતવર બની ગયું છે અને શુક્રવારે તે ચીનના હાયમાનના પ્રાંત ઉપર ત્રાટકી શકે છે. મિત્રો, જે સમયે તેના પવનની ગતિ 250 કિમી પ્રતિ કલાક સુધીની રહેવાની છે. જોકે જોઈન્ટ ટાયફૂન વોર્નિંગ સેન્ટરની એડવાઇઝરીમાં જણાવાયું છે કે આ વાવાઝોડાની પવનની મહત્તમ ગતિ 290 કિમીથી લઈને 300 કિમી પ્રતિ કલાકની પણ પહોંચી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે એટલે કે આ સુપર ટાયફૂન બની જશે. મિત્રો, આ એક વાવાઝોડું 3 દેશો પર ત્રાટકશે અને લગભગ 5 દેશોને તેની અસર થવાની સંભાવનાઓ છે. પ્રથમ તે ફિલિપાઇન ઉપર ત્રાટક્યું, જે બાદ ચીનના વિસ્તારોમાં તે ત્રાટકશે અને ત્યાંથી આગળ વધીને તે ઉત્તર વિયેતનામના વિસ્તારોમાં ત્રાટકી શકે છે. આમ આ વાવાઝોડું 3 વખત લેન્ડફોલ કરશે. વાવાઝોડું દરિયામાંથી આગળ વધીને જમીન ઉપર આવે તેને લેન્ડફોલ કહેવામાં આવે છે. વિયેતનામ, લાઓસ, મ્યાનમાર સુધી યાગી નામના વાવાઝોડાની અસર થાય તેવી સંભાવનાઓ છે. એટલે કે નબળું પડ્યા બાદ આ વાવાઝોડું આ બધા દેશોમાં ભારે વરસાદ લાવે તેવી સંભાવના દેખાઈ રહી છે. રોયટર્સના જણાવ્યા પ્રમાણે ગુરુવાર સવારથી જ ચીનના હાયમાનમાં પ્રાંતમાં ટ્રેન અને બોટ્સને રદ કરી દેવામાં આવી છે. આ ઉપરાંત દક્ષિણ ચીનમાં જ્યાં આ વાવાઝોડાની અસર થવાની છે ત્યાં ઘણી સ્કૂલો બંધ કરી દેવાઈ છે. હોંગકોંગ, મકાઉમાં પણ તેની અસરને જોતા સ્કૂલો બંધ કરવામાં આવી છે. રોયટર્સના જણાવ્યા પ્રમાણે હાઈનાન પ્રાંતમાં સામાન્ય રીતે જે વાવાઝોડા ત્રાટકે છે તે નબળા હોય છે, એટલે કે પવનની ગતિ ઓછી હોય છે. જ્યારે સુપર ટાયફૂન યોગ્ય તેમાં અપવાદ છે, જે ખૂબ જ વધારે પવનની ગતિ સાથે આ પ્રાંત ઉપર ત્રાટકી શકે છે. મિત્રો, 1949થી લઈને 1923 સુધીમાં આ વિસ્તાર ઉપર 106 વાવાઝોડા ત્રાટક્યા છે, જેમાંથી માત્ર 9 વાવાઝોડા જ ખતરનાક એટલે કે સુપર ટાયફૂન સુધી પહોંચ્યા હતા. મિત્રો, જેટીડબલ્યુસી એક જ વાવાઝોડું 3 દેશો પર ત્રાટકશે અને લગભગ 5 દેશોને તેની અસર થવાની સંભાવનાઓ છે. બંગાળની ખાડી ઉપર થતી નથી. જો કે ઘણી પ્રશાંત મહાસાગરના બનતા સુપર ટાયફૂન બંગાળની ખાડી અને ભારત પરના હવામાન, પવનની ગતિ, વરસાદની અસર કરતા હોય છે. હાલ બંગાળની ખાડીમાં એક લો પ્રેશર એરિયા બની રહ્યો છે અને તે આગામી દિવસોમાં ભારતના ભૂભાગો ઉપર આવશે, જે બાદ તે મધ્ય ભારતના વિસ્તારોમાં અસર કરશે, એટલે કે આ વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ભારતના હવામાન વિભાગની આગાહી સાથે ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટે પણ દેશના હવામાન ઉપર નજર રાખે છે. સ્કાયમેટના અહેવાલ પ્રમાણે વિયેતનામ ઉપર લેન્ડફોલ થયા બાદ આ વાવાઝોડું નબળું પડી જશે, જે બાદ તેના બાકીના અવશેષો એટલે કે નબળી પડેલી સિસ્ટમ લાઓસ અને મ્યાનમાર સુધી પહોંચે તેવી સંભાવનાઓ છે. તેના જણાવ્યા પ્રમાણે હાલની જે સ્થિતિ છે તેમાં કોઈ પરિવર્તન ન થાય તો આ બાકી રહેલા અવશેષ એટલે કે સિસ્ટમ બંગાળની ખાડીમાં પ્રવેશ કરી શકે છે. અહીં હાલ બની રહેલા લો પ્રેશર એરિયા સાથે ભળે તેવી સંભાવના પણ દેખાઈ રહી છે. જોકે આ તમામ સ્થિતિ હજી દૂર છે અને હજી તેના માટે રાહ જોવી પડશે. તેમાં કોઈ પરિવર્તન થાય તો આ સ્થિતિમાં બદલાવ આવી શકે છે. મિત્રો, યાગી નામનું આ વાવાઝોડું ભારતને કોઈ સીધી અસર નહીં કરે અને તેને કારણે ભારતમાં પવનની ગતિમાં વધારો થવાની કોઈ શક્યતા દેખાતી નથી. જોકે ચીન અને વિયેતનામમાં તેની સૌથી વધારે અસર થવાની છે અને ઘણા વિસ્તારોમાં ભારે નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી છે.